ભારતમાં ફૂડ પ્રોસેસિંગ વિભાગ કેટલો બેદરકાર છે તેના એક પછી એક પુરાવાઓ સામે આવી રહ્યા છે. બાલાજી વેફરમાંથી દેડકો નીકળ્યા બાદ હવે કંઈક એવું થયું કે તમે ચોંકી જશો. જી હા, વલસાડમાં સિઝલરમાંથી વંદો નીકળી રહ્યો છે તો Ahmedabad માં બર્ગરમાંથી નીકળી આવ્યું છે જીવાત. જુઓ અખાદ્ય બનેલા ખાદ્ય પદાર્થોનો આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં બહારનું ખાતા પહેલા કે મંગાવતા પહેલા સો વખત વિચાર કરજો, નહીં તો તમારું આરોગ્ય ચોક્કસ બગડશે. જો માનવામાં ન આવતું હોય તો આ દ્રશ્યો જોઈ લો. તમે જો વસ્તુઓ રોજ બહારથી મંગાવીને હોંશે હોંશે ખાઓ છો, તે જ વસ્તુ કેટલી બિન આરોગ્યપ્રદ છે તે દ્રશ્યો જોઈ સમજી શકો છો. વલસાડના એક કેફેના સિઝલરમાંથી વંદો નીકળ્યો. વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલા કોફી કલ્ચર કેફેના સિઝલરમાંથી વંદો નીકળતા હોબાળો થયો. ફૂડ વિભાગને જાણ કરવામાં આવતા જ વિભાગે કાર્યવાહી હાથ ધરી. તો Ahmedabad ના એક કેફેમાંથી ગ્રાહકે મંગાવેલા બર્ગરમાંથી જીવાત નીકળી. રાજપથ રંગોલી રોડ પર આવેલા કેફેના બર્ગરમાંથી જીવાત નીકળી છે. ગયા અઠવાડિયે Ahmedabad માં અથાણામાંથી ગરોળી નીકળી, જેના કારણે પરિવારની તબિયત પણ ખરાબ થઈ ગઈ. જો જામનગરમાં વેફરના પેકેટમાંથી દેડકો પણ નીકળ્યો હતો. વલસાડમાં બહારનું ખાવાના શોખીન એક વ્યક્તિને એવો અનુભવ થયો કે ક્યારે બહાર નહીં જાય, ન તો તે ક્યારે બહારનું ખાવાનું મંગાવે. અબ્રામા વિસ્તારમાં આવેલી કોફી કલ્ચર કેફેમાંથી ગ્રાહકે સિઝલર મંગાવ્યું હતું, પરંતુ તેને ખબર ન હતી કે માત્ર પૈસા કમાવા માટે ધંધો કરતા આ કેફેના માલિકોને લોકોના આરોગ્ય સાથે કંઈ જ લેવા દેવા નથી. જે સિઝલર મંગાવ્યું હતું તેમાં વંદો નીકળતા જ ગ્રાહકો હોબાળો કર્યો હતો. ફૂડ વિભાગે પણ સ્થળ પરથી આવીને કાર્યવાહી હાથ ધરી.
વલસાડના અબ્રામા ખાતે આવેલ કોફી કલ્ચર કેફેમાં ગતરોજ મોડી રાત્રે જે આવેલા ગ્રાહક છે તે ગ્રાહકના જે સિઝલર છે તે સિઝલરમાંથી વાંદો નીકળવાની ઘટના સામે આવી છે. જે રીતે ગ્રાહક અહીં ગતરોજ મોડી રાત્રે સિઝલર ખાવા આવ્યો હતો અને તેના સિઝલરમાં જે વાંદો નીકળતાની સાથે જે ગ્રાહકે છે તે કોફી કલ્ચર રેસ્ટોરન્ટ ઉપર હોબાળો મચાવ્યો હતો. તેને લઈ ત્યારબાદ જે ફૂડ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા તાત્કાલિક સ્તર પર આવીને જે તે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી. જે સમગ્ર મામલો ફૂડ વિભાગ પર જતા ફૂડ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને જે કોફી કલ્ચર રેસ્ટોરન્ટ છે તેને પંદર દિવસની ક્લોઝર નોટિસ આપવામાં આવી છે.
તો જામનગર પછી રાજકોટના જસદણમાં બાલાજી વેફરના પેકેટમાંથી કંઈક એવું થયું કે તમે ચોંકી ઉઠશો. થોડા સમય પહેલાં જ જામનગરમાં બાલાજી વેફરના પેકેટમાંથી મરેલો દેડકો નીકળ્યો, પરંતુ હવે જે થયું તેનાથી તમને ભારે આશ્ચર્ય થશે, કારણ કે દસ રૂપિયાના વેફરના પેકેટમાંથી માત્ર એક જ વેફર નીકળી. હા, માત્ર એક જ વેફર નીકળી. પેકેટ પર વજન પાંત્રીસ ગ્રામ લખેલું હતું, પરંતુ જ્યારે ગ્રાહકે પેકેટનું વજન કર્યું તો દસ ગ્રામ વજન જ નીકળ્યું. ગ્રાહકે પેકેટને કેમેરા સામે જ ખોલ્યું તો તેમાંથી માત્ર એક જ વેફર નીકળી.
તો ઓગણીસ જૂનના દિવસે જામનગરમાં એક ગ્રાહકે ખરીદેલી બાલાજીની વેફરના પેકેટમાંથી દેડકો નીકળ્યો, ત્યારે પણ બાલાજી કંપની સામે અનેક સવાલો ઉઠ્યા હતા. આટલી મોટી કંપની હોવા છતાં આવી ઘટનાઓ કેમ બની રહી છે તે સવાલો જોર પકડ્યું છે.
દસ રૂપિયામાં વેફર આવી તમે જોઈ શકો છો. આમાં પાંત્રીસ ગ્રામ લખ્યું છે, બાલાજીની વેફર છે. આ એના કોડ નંબર છે. આ બાલાજીની વેફર પાંત્રીસ ગ્રામ લખી છે. આ તમે જોઈ શકો છો આ વેફરનું વજન દસ ગ્રામ બતાવે નથી બતાવતો. આ પણ બાલાજીની દસ રૂપિયાની જ વેફર છે. આ એના કોડ નંબર છે. આ એનો વજન છે પાંત્રીસ ગ્રામ. આ બાલાજીની વેફર છે. બંનેનો વજન કરતા જોવા મળે કે પાંત્રીસ ગ્રામમાં બે બે માં હોવું જોઈએ તો સિત્તેર ગ્રામ થયું છે, એની બદલે ચાલીસ ગ્રામ જ થાય છે. હવે તમને તોડી બતાવવામાં શું નીકળે છે, વેફર નીકળે, બીજું કાંઈ છે? આમાં નાના બાળકો હોય કે નાના મજૂર માણસો હોય, આ તમે જો આમાં આ લઈ લેજો. જો ભાઈ પવન નથી કાંઈ નથી, તમારી સામે આમાં કેટલી વેફર નીકળે છે.
કાંઈ છે જ નહીં, કાંઈ છે જ નહીં કેજો.
આ જો ભાઈ પાંત્રીસ ગ્રામ છે. મારી રજૂઆત છે બાલાજી વાળાને કે આ તમારું જો તમારું તમારી કંપનીઓ તમે તપાસ કરો.
લોકોને આરોગ્યપ્રદ વસ્તુઓ મળે તે માટે ગુજરાત અને ભારત સરકારમાં ફૂડ ચેકિંગનો એક વિભાગ હોય છે. દરેક કોર્પોરેશનમાં પણ આવો એક ડિપાર્ટમેન્ટ હોય છે, પરંતુ આ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને માત્ર હપ્તા વસૂલીમાં જ રસ હોય છે. હોટલ, રેસ્ટોરન્ટ કે પછી કેફેમાંથી હપ્તાઓ એટલા મોટા પાયે મળે છે કે જેના કારણે અધિકારીઓ કોઈ કામગીરી કરતા જ નથી. ચેકિંગના નામે માત્ર આ અધિકારીઓ નાટકો જ કરે છે. ખાલી હોટલમાંથી વધુ હપ્તો મળે તે માટે કાર્યવાહીના ઢોંગ કરે છે. જો સાચી કાર્યવાહી કરવામાં આવે તો અવારનવાર આવી ઘટનાઓ ન બને. જોવાનું રહેશે કે નગરોળ તંત્રના અધિકારીઓ હવે ક્યારે જાગે છે. Bureau report, Zee media.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પળે પળની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો ઝી.